પિસ્તાલીસ દિવસ જેલ યાત્રા કર્યા બાદ હવે ચૈતર વસાવા, કે જેઓ ધારાસભ્ય છે dediyapada ના આમ આદમી પાર્ટીના અને હવે ગુજરાતનો ચહેરો બની રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ છે, એમની સાથે જેલમાંથી છૂટ્યા બાદ પ્રથમ આ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ છે જે તમે જોઈ રહ્યા છો. હું એમને એવા સવાલો કરવાનો છું જે લગભગ માધ્યમો એમની સાથે સવાલ નથી કરતા હોતા. તો ચૈતરભાઈ, આપની જેલ યાત્રા કેવી રહી અને શું લાગે છે, બહાર આવ્યા પછી કેવું લાગે છે?
જેલ તો ખરેખર દુશ્મનને બી નહીં થવી જોઈએ. જેવી રીતના કહેવત છે કે સુવાવડની જે દર્દ હોય છે તે ડિલિવરી કરનાર બેનને જ ખબર હોય છે, એવી રીતના જેલનો જે દર્દ હોય છે તે આપને વર્ણવી શકો એવી પરિસ્થિતિ નથી. છતાંય મારા પત્નીને ખોટા કેસમાં નેવું દિવસથી જેલમાં છે અને હું પિસ્તાલીસ દિવસથી જેલમાં હતો. ત્યારે આજે નામદાર સેશન કોર્ટે અમને જામીન આપ્યા છે, શરતી જામીન. એમનો આભાર માનીએ છીએ અને અમે આજે છૂટેલા છે ત્યારે અમારા સમર્થકો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છે, એમનો પણ આભાર માનીએ છીએ. અને ખરેખર હું તો પબ્લિકની વચ્ચે રહેવાવાળો માણસ છું, એમના સુખે દુઃખે હાજર રહેવા માણસ છું. આજે આટલા દિવસથી એમની વચ્ચે નથી રહી શક્યો, એનું દુઃખ પણ છે, પણ છતાંય લોકો મને આવકારવા આજે ઉપસ્થિત થયા છે તો આજે થોડી આનંદનો અનુભવ કરું છું.
આજે મોવી ખાતે જ્યારે ચૈતર વસાવા માત્ર ત્યાંથી પસાર થયા ત્યારે હજારોની સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી એમના સમર્થકોની એમના સ્વાગત માટે. આજે એમનો પરિવાર પણ એમની સાથે છે, એમના પત્ની Varsha Vasava છે, એમના બાળકો પણ એમની સાથે છે. આજે જેલમાં છોડાવવા માટે પણ એક બાપને છોડાવવા જેમ બાળકો જતા હોય એ રીતે એમના બાળકો પણ એમની માતાની સાથે જોવા મળ્યા, જેના દ્રશ્યો તમે જોયા. પણ ચૈતરભાઈ, મને એક સવાલ એવો પણ છે કે રાજકીય કિન્નાખોરી રાખીને તમારા પર જે કેસ થયો છે એવા તમારા આક્ષેપ છે, તો જેલની અંદર તમને કઈ પ્રકારની કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો ખરો કે એ પ્રકારે કે જે કિન્નાખોરીથી થાય?
ખરેખર આ તો આવનારી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કિન્નાખોરી છે, રાજકીય ષડયંત્ર હતું, એવો કોઈ બનાવ અમારા ઘરે બન્યો નથી. છતાંય મને અને મારા આખા પરિવારને, મારા ધર્મપત્નીને, મારી બહેનોને અને અમારે ત્યાં રહેનારા છોકરાઓને નવ જણને લઈને આવેલા. અને તમે જોયું હશે કે એવા કોઈ પુરાવા કે એવું કંઈ હથિયાર મારે ત્યાં મળ્યું નથી. છતાં એ પોલીસે જે વાર્તા બનાવી કે માથાભારે ઈસમ છે, તમસી મગજના છે, જાનમાલને નુકસાન કરે છે, ડીગાપાટુનો માર મારે છે, તો હું ધારાસભ્ય કઈ રીતના ચૂંટામ? આવું જો મારું કૃત્ય હોય તો હું ધારાસભ્ય તરીકે એકલા મતોથી ના ચૂંટામ. છતાંય આ વાર્તા પરથી એફઆઈઆર થઈ અને મને આજે નેવું દિવસ સુધી વેઠવું પડ્યું. ત્યારે આ રાજકીય કિન્નાખોરી છે. સાથે સાથે જેલમાં તો હું ત્યાંની પરિસ્થિતિને આધીન ત્યાંનું જમવાનું હું જમતો હતો, ત્યાંની જે ગાઈડલાઇન છે, ત્યાંનું જે શિડ્યુલ છે એ પ્રમાણે હું ત્યાં રહ્યો અને અમે અમારા દિવસો પસાર કર્યા છે. પણ આજે પણ અમે તમને કહીએ છીએ કે આ કોઈ બીજા નથી, આદિવાસી સમાજના છે. અમે દીકરા, અમારા સમાજે અંગ્રેજોને પણ નમતું નથી આપ્યું, ત્યારે અમે આ ભાજપને ક્યારે નમતું નહીં આપીએ. વધારે તાકાતથી અંદર રહી રહીને અમે મનોબળ મજબૂત કર્યું છે, વધારે તાકાતથી એમની સામે લડીશું.
ચૈતર વસાવા જ્યારે જેલમાં અંદર હતા ત્યારે પણ સવાલો થતા હતા, કારણ કે પતિ પત્ની બંને અંદર છે અને પતિ પત્ની જ્યારે જેલની અંદર હોય અને આક્ષેપ હોય કે રાજકીય કિન્નાખોરીના, ત્યારે એ દુઃખ કેવું હોય છે એક પરિવારનું, કારણ કે પરિવારની અંદર એમના ઘરે પણ એમના માતા, એમના બાળકો બધા રાહ જોઈ રહ્યા હોય, એક બાપની, એક મા, એક દીકરાની. આ સ્થિતિમાં એમની પીડા અને વેદના કેવી રહી છે એના વિશે હું જાણું એ પહેલાં રાજકીય કિન્નાખોરી રાખીને જેટલા કેસો થાય છે કે આપણને નથી ગમતો એટલે બસ અને સંડોવી દો, કાયદાનો દુરુપયોગ કરો, એમને આ વેદના જરૂરથી સમજવી અને સાંભળવી જોઈએ ચૈતર વસાવા પાસેથી, જો એમના આક્ષેપમાં તથ્ય છે. તો ચૈતરભાઈ, કઈ પ્રકારની પીડા અને વેદના સહન કરવી પડે એક બાપ તરીકે?
તમે જોયું હશે, લોકોનો અવાજ ઉઠાવું છું એટલે એક જંગલના જમીન બે હજાર છના અધિનિયમ પ્રમાણે અમને વન અધિકાર આદિવાસીઓને મળેલા છે. એ અધિકારો અંતર્ગત જ અમે જંગલની જમીનો ખેડીએ છીએ. છતાંય આ તંત્રનો ઉપયોગ કરીને જે ભાજપ સરકાર આજે ચાલી રહેલી છે, એટલે આવનાર દિવસોમાં અમારો સમાજ હવે જાગૃત થઈ ગયેલો છે, જાણી ગયેલો છે. આજે તમે લોકો કેટલા લોકો આવીને અમને સમર્થન કર્યું છે. હા, અમે દુઃખી છે, કેમ કે અમે ત્રણ મહિના સુધી કોઈના સુખે દુઃખે હાજર નથી રહી શક્યા, અમે કોઈ યોજનાકીય કામગીરી નથી કરી શક્યા. છતાંય લોકો આજે હમણાં જાણેલું છે, લોકોએ જોયું છે, એટલે લોકો આજે સમર્થનમાં છે. આજે તમે મને જે શરતી જમીનો આપી છે એમાં ક્યાંક ને ક્યાંક એ પણ તમે જોઈ શકો છો. એક બાજુ હું ધારાસભ્ય છું, મારો પોતાનો મત વિસ્તાર છે, એક બાજુ હું લોકસભાનો ઉમેદવાર ડિક્લેર થામ છું અને એક બાજુ મને ભરૂચ અને નર્મદામાંથી તડીપાર કરવામાં આવે છે. તો આ કેટલું વ્યાજબી કહેવાય? છતાંય અમે એને આવકારીએ છીએ, માન આપીએ છીએ અને ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો ભરોસો છે. આવનાર દિવસમાં અમે નામદાર હાઈકોર્ટમાં જઈશું, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું, એને ચેલેન્જ કરીશું. એટલે સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્ય કદી પરાજિત નથી થતો. અમે આગળ અમારી વિજેતા થશે.
ચૈતરભાઈ, હાઈકોર્ટમાંથી તમે રાહતની વાત કરો છો, ચૂંટણી નજીક છે, સમય ખૂબ ઓછો છે લોકસભાની, તો માની લઈએ એક વખત, અતિશયોક્તિ ભર્યો સવાલ છે, પણ માની લઈએ કે હાઈકોર્ટ રાહત નથી આપતી આ શરતોમાં, તો કઈ પ્રકારનો આગળનો પ્લાન રહેશે?
અમારો ખૂબ મોટું સંગઠન છે, માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા, માન સાહેબની વિચારધારા લઈને ચાલીએ છીએ. એમણે જાહેરાત કરી છે, એટલે એ જાહેરાતને માન આપીને ઉમેદવાર તરીકે તો હું લોકસભા લડવાનો છું અને અમે જીતવાના પણ છે. સાથે સાથે આવનાર દિવસોમાં અહીંની વિધાનસભામાં પણ અમારા સંગઠનમાંથી કાર્યકરને ઊભા રાખીશું, એ વિધાનસભા પણ કબજે કરીશું, આવનાર તાલુકા જિલ્લા પણ કબજે કરીશું. એટલે મને રાહત મળે કે ના મળે, પણ ચોક્કસપણે આવનાર દિવસોમાં ભાજપનો જે અહમ છે, જે અહંકાર છે, છવ્વીસમાંથી છવ્વીસ એ પણ પચીસ પાંચ લાખ લીડથી અમે જીતવાની જે અહંકાર છે, ચોક્કસપણે એમનો અહંકાર અમે તોડીશું. કેમ કે તમે જોયું હશે, આ અહંકારી સરકારે ગુજરાતમાં અઠ્ઠાવીસ વર્ષથી શાસન છે, કેન્દ્રમાં દસ વર્ષથી શાસન છે. હજારો લોકોને આ વિસ્તારોમાંથી કોરોનામાં મરી ગયા ત્યારે ઓક્સિજન નથી પૂરું પાડ્યું. નર્મદાનું પાણી જન્મદિવસના નામે છોડીને લાખો લોકોને નુકસાન કરી ઘરવખરી પૂરી થઈ ગઈ. નેશનલ હાઈવે હોય, હાઈ ટેન્શન લાઈનો હોય, ડેમોમાં ઘણા અમારા લોકોની જમીનો ગઈ, જીઆઈડીસીઓમાં જમીનો ગઈ, છતાંય આજે પણ પોલીસને આગળ કરીને આ સરકારો અમારા લોકો સાથે અન્યાય કરી રહેલી છે. ત્યારે અમે ક્યારે પણ ભાજપની શરણાગતિ નથી સ્વીકારવાના. આવનાર દિવસોમાં અમે ક્યારે જેલથી પણ નથી ડરવાના. આવનાર દિવસોમાં અમે એનાથી પણ વધારે તાકાતથી આ ભાજપ સામે લડવાના છે.
ખેર તો ચૈતર વસાવા હતા જેઓ હવે ચૂંટણી નજીક છે ત્યારે જેલમાંથી બહાર આવી ગયા છે અને સીધો જ લલકાર કરે છે કે અમે વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધું જ કબજે કરવા માટેના પ્રયાસો શરૂ કરી દીધા છે અને કરતા રહીશું. મને રાહત આપે કોર્ટ કે ન આપે, અમારી તૈયારીઓ ચાલુ રહેશે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાવાની ચર્ચાઓ છે એનો છેદ પણ આ જ વાતમાં ઉડાવી દીધો છે. માટે આપણે હાલ તો એ જ ભરોસો કરવો રહ્યો કે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે કોઈપણ પ્રકારે સહમત નથી. જે ચર્ચાઓ છે તેનો છેદ અહીંયાથી ઉડી રહ્યો છે. આ જ પ્રકારની વાત અને અહેવાલો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.